સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો કેડો હાલ કસે કાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. ઉન્નતિ, શું કરવું પેલા?
પેલા ઓટો કરો.
ના, એના પેલા?
ખાવાનું કરો પેલા.
એના પેલા ગુડ મોર્નિંગ કરો, પછી હું પછી ઓટો કરો.
પેલા ગુડ મોર્નિંગ કરો, પછી હું મારું ગુડ મોર્નિંગ કરું, પછી ખાઈએ ને પછી ઓટો કરીએ.
हाँ, तो गाइस अभी हम चारों निकल पड़े हैं, ठीक है, सब झूला लेके यहाँ पे कहीं ना कहीं जा रहे हैं, ठीक है। कहाँ जा रहे हैं वो अभी नहीं मालूम है। उन्नति
कहाँ आए वो तो बता दे।
बता दे, कही दे हाल।
हाँ, सपनों की नगरी बम्बई मेरी जान,
कौन सी नगरी? देख लो गाइस, एमएच यानी हम आ चुके हैं बॉम्बे।
बम्बई मेरी जान। मैं हीरोइन बनने आई हूँ गाइस, अभी हीरोइन बन के इधर से जाऊंगी, आप देख लो।
ऐसा है, ठीक है गाइस, चलो। ઉન્નતિને સવારનો લાવ્યો, એના પછી મેં જે ચલાવી છે ચલાવી છે,
10 કિલોમીટર તો ચલાવી લીધી હવે.
મજા આવી ગઈ ને તને ચાલવાની?
એના કાર્ડિયો તો મારું કાર્ડિયો કરી નાખ્યું તારે કંટોલા.
મજા આવી ગઈ ને તને ચાલવાની? હે, એકચ્યુઅલીમાં આવું જોઈએ ગાઈસ, બરાબર? ચલો let's go. ક્યાં રહી ગયો તો ભાઈ? બાપુ ક્યાં રહી ગયો તો? અરે અરે અરે, सांता क्रूज चलोगे दादा? सांता क्रूज जाना है अपने को।
नहीं जाना तुम्हारे को लेके नहीं,
नहीं क्यों? अरे वो डबल ले लेना मीटर का भाड़ा।
पीपल में भी नहीं जाना, तुम्हारे को लेके नहीं जाना।
क्यों? अरे यार, लेकिन क्यों मेरे को लेके नहीं जाना?
तुम मेरे को बहुत झिक झिक लग रहा है, झिक झिक।
क्या लग रहा है? जी जी लग रहा। સો ગાઈઝ, આને ખાવું છે ક્યારનું સાઉથ ઇન્ડિયન, પણ આજે ક્યાંય આના કિસ્મત એટલા ફૂટેલા છે કે હું 11 વાગે આવું તો બધી લારીઓ ચાલુ હોય, પણ આજે કોઈ લારી ચાલુ નથી.
તારે ખવડાવવાની ઈચ્છા નહોતી એટલે ખવડાવ.
બોલો બોલો બોલો.
હાલ આપણે આમાં જઈએ. હાલ હાલ આ આ
હા, આ બાજુ આવી હોટલ, આ બાજુ આવી હોટલ, આ બાજુ, આ બાજુ આવી. હા ભાઈ, હા ભાઈ, ખાર માર્કેટમાં આવ્યા હોય એટલે આપણો જન્મસિદ્ધ અધિકાર છે કે અહીંની સેન્ડવિચ ખાધા વગર હું જઉં નહીં.
આમ
એના માટે તો હું સવારનું ભૂખ્યો રહ્યો છું મારો ભાઈ, હે ને?
अंकल जी, हम अहमदाबाद से आए हैं। आपकी सैंडविच का मैं 4 साल से सुन रही हूँ कि इनकी सैंडविच बहुत अच्छी आती है, 4 साल से। तो आज मेरा टर्न आया कि भाई इधर आओ, अभी तुम खाओ और फिर देखो आप बढ़िया सी बहुत अच्छी सी बना दो।
હા, વાત તો કરે ખાલી ખોટી. હા, એવું તું કહે તો જ બનાવે એવું નથી.
फिर ये बोल रहा है ना कि अपने अहमदाबाद में करनी है,
અરે આ જાएंगे.
फिर आपको हम उधर लेके चलेंगे। आप अहमदाबाद आ रहे हो, लोग बोलते हैं कि आप बम्बई आ रहे हो, मैं बोल रही हूँ आप अहमदाबाद आ रहे हो।
બસ આની રાહ હતી સવારની, અને એના માટે મેં આને બેસાડ રાખી હતી કે ખાધા વગર જવાનું થતી નથી કોઈ પણ હિસાબે.
હું એવી બેઠી હતી કે નીચે મેં મારી જાતે મારું સિંહાસન બનાવ્યું અને હું બેઠી અને ખાવા બેઠી.
યસ, અને મારા માટે ના બનાવ્યું એવું નથી.
બહુ મજા આવી.
બહુ મજા આવી, ફૂલ ખાઈ ગઈ છે બધું એ, બેઠી બેઠી રોતી રોતી સેડાળી.
Mumbai આવો તો અહીંયા ખાજો જ.
આઈને મને ના કે ત્યાં ઘેર જઈને કે અમને બોમ્બે લઈ જજે ખાવા.
હું તો કહીશ જ. હવે તો શું કરવા દાઢે ચોટાડી.
હા, ના તે ક્યાંય હવાય જસલા.
યતલાને કઈ વાંધો નહીં, તું કારીગર.
ક્યાંય હવાય નહીં,
મને વચ્ચે નાનો ગયો યાર તમારે બે જણામાં.
કેવાય એવું નહીં કે ને.
મારે તો તમે કહો તોય જવું પડે, ના કે તોય જવું પડે.
આજ
હવે
આ જપતી જ નહીં દઈ જોણે હું જોઈએ છે જો ને હાથ લાકડી જેવો છે. હા, એ સરસ છે,
नहीं, ये अच्छा है.
લાકડી જેવું જ લાગે ને.
લાકડી જેવું લાકડી જેવું. રિક્ષા બોલાવે છે પણ કોઈ ઊભું રહેતું નહીં ક્યારનું, હે કોઈ ક્યારનું ઊભું રહેતું નહીં. નાચ પાડ દે છે રિક્ષા વાળા આને. જો ઉન્નતિ શું થયું બકા? છે કોક છે અંદર બેઠેલું, કોક બેઠેલું છે. तो गाइस सब परचेस परचेस हो चुका है और अभी देखो ये छोटा सा बच्चा
माँ का पा,
जिसको 1 2 3 4 और बैग में है।
माँ का पा. જયસુખભાઈ, કોના જાજા?
હા હા ભાઈ,
કોના જાજા?
है ઘણી હેડ દી
અત્યારની વાત નહીં કરતો ભાઈ હું.
અરે અત્યારે ગણ ને, કોના મોંઘા?
હા
હે
હા, તમારા જ થાય ભાઈ.
ગણી લેવાના.
એ હાથીડા સસલા, હાથીડા સસલા, હાથીડા સસલા.
યુગલા માટે લેવું.
યુગ, એ યુગ માટે હાથી લે.
યુગ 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 યુગ. ના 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 નહીં જોતું ભાઈ, મારું બિલ આવી ગયા ને એટલે તમને હું ગણાવું નથી.
લે. યુગ રસ્તા ઉપર વેચાતો હતો.
સારું, ટોટલી જેટલા કપડા લીધા ને તમે અમદાવાદે લીધા ને અહીંયા લીધા, બરાબર? અને આ અહીંયા જ લીધા.
હા, અમદાવાદ લીધા લીધા લીધા.
એક ઝોલો ભરેલો છે, થેલો પાછો ના ખબર હોય તો કહી દઉં.
હા, લીધા લીધા. હા,
સારું, અમદાવાદે લીધા, બરાબર?
હા,
બંનેના ભાવ ટોટલ કરવાના આપણે, જોઈ લઈએ.
ઉન્નતિ પટેલ પ્લસ.
ના હોય યાર.
જોઈ લઈએ.
હાલે તમે આજકાલનો કપડો જોડો, હું 6 વર્ષથી આનો ધંધો કરું લપોડો.
સારું હેડો.
હા, તો મૂકી દે, નહીં લેવા,
ના ના,
જો કે મને નહીં ખબર અમદાવાદ કયા લીધા ભાઈ.
નહીં પહેરવા કપડા, નહીં પહેરવા નવા કપડા.
હા, રોહી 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 ગાઈસ,
મેલ દો. હું રોડાઈ બહુ એવી છું.
હવે આ બધું કેમ લઈ રહ્યા છીએ એ બધું તો સરપ્રાઈઝ જ છે.
માં ફોન કરજે
હો, મારે રિપેરિંગ કરવું પડ્યું તો.
હે હા, એ બધું તો સરપ્રાઈઝ જ છે અમારા માટે.
બધા.
આ ટ્રાફિક છે અને આ બાપુ ને અમારા બધા માટે છે ને સેન્ડવિચ લીધી.
ફોન આપના મારો ફરીથી.
તો સબ કુછ રખ દો અબ ફટાફટ ફટાફટ. એક વખત થી ના ધરાયા ના ધરાયા મારા દીકરા, આના લીધે બીજી વખત લીધી, બીજી વખત.
ચમ ચમ
પેલા બે ખાઈ ગયા અમે તો, બે સેન્ડવિચ ના ફરી બે સેન્ડવિચ લીધી.
એવું નતું ને ભાઈ.
તું નહોતો ભાઈ એટલા માટે તો તાર ફરી લીધી મારે ભાઈ તારા માટે. હું કેવું નથી? હે હે
યસ યા. અરે યાર, આગળ ચાલે.
શું થયું લિટરલી? શું થયું લિટરલી? શું થયું? ઓય ઓય લિટરલી લિટરલી ઓ લિટરલી ઓ લિટરલી શું થયું?
નીકળ નીકળ નીકળ.
નીકળ.
નખ મારે, નખ મારે, નખ. બાડી, હું થયું? એ બાડી, આ વાત તો જો પણ.
નથી જોવું.
મિત્ર એવો શોધવો જે બાડી જેવો હોય. શું થયું?
જા ને અહીંયાથી યાર.
ના, પેલા કે શું થયું?
કેવું દુખાય, એવું ના કરતું.
તું પણ કે તો ખરા, શું થયું?
નથી કેવું. ઓલા કાકા જોવે અહીંયા, કાલો કહું ગાંડી ના કાઢસ.
ના ના, કે તો ખરી, શું થયું?
કાંઈ નથી થયું.
ના ના, કે ના, નાટક કરતી હતી, નાટક.
નથી કેવું. તા કાકો નાટક કરે બળદ.
તો હું કરતી હતી તું?
નીકળ
ક્યાં?
જા. અરે હજી દુખે, તું જા યાર અહીંયાથી.
તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છીએ, બરાબર. અને જો પેલો ભાઈ છે પણ હું નથી જો તને જોઈ રહ્યો પેલો ભાઈ.
કેવું મજામાં? સારું હે ને?
હા, બરાબર. તો બધા સુઈ ગયા છે આરામથી. હું ચલાવું છું અત્યારે ગાડી, કારણ કે લાગી છે ભૂખ. વાગ્યા છે 1:11 અને 2 વાગે બરોડા પહોંચીને ખાવું છે, એ ફાઇનલ છે. મગજની અંદર ડિસાઈડ છે કે આજે મારે દાલ મખની જ ખાવી છે, એટલા માટે મેં કોઈ જગ્યાએ ગાડી નથી ઊભી રાખી. સીધા બરોડા, બોમ્બે ટુ બરોડા, બરોડા જ્યાં ખાએંગે મસ્ત દાલ મખની. તો ભાઈ, આ ખાવા માટે રાતના 2 વાગ્યાની રાહ જોઈ છે મેં, કે હું ખાઈશ તો દાલ મખની જ ખાઈશ એમ. હું નથી.
બગન છોલાઈ ગઈ છે.
અને કેટલી તલબ નથી ને જુઓ, ડાયરેક્ટ ખાવા માંડી. મિક્સ તો કરવા દે બકા આવું બધું, પછી કંઈક કરવાય વહીવટ. ગાઈઝ, હવે ફૂલ એવું ખવાઈ ગયું છે, બાજુમાં હસીકું મળી ગયું છે, પાછળની સીટે આવી ગયા છીએ. આ જો ઊંઘણસી,
બાજુમાં જીવન સંગીની મળી.
ઊંઘણસી એવી ઊંઘે, એવી ઊંઘે ને તમે જુઓ ને ના એ
જીવન સંગીની મળી ગઈ છે એવું ના કીધું.
બાજુમાં મારી જીવન સંગીની બાડી મને મળી ગઈ છે.
તો નામ તો વગાડ્યા વગર રહ્યા છે.
તો ગાઈઝ, તો ચલો, આજના દિવસ માટે આટલું જ બસ. હવે રાતના 3 વાગ્યા છે અને 4 વાગે અમદાવાદ પહોંચીને સુઈ જશું. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.